રાધે રાધે મિત્રો, કેમ છો તમે બધા? મારા નવા બ્લોગના અંદર તમારા લોકોનું સ્વાગત છે. તો અત્યારે વાગી રહ્યા છે 12:10. અત્યારે હું કમ્પ્લીટ રેડી થઈ ગયો છું મસ્ત. હવે બાનો ફોન આવે એટલે બાને લેવા જાઉં છું, લઈને પછી જોબ માટે નીકળીશું. એટલે અત્યારે તો જમી બમીને કમ્પ્લીટ રેડી થઈ ગયો છું. બસ અજયભાઈની તો અચાનક મેં ફોન કર્યો તો અજયભાઈ કહે છે કે મારે તો આજે વીકઓફ છે, એટલે આજે એમનો વીકઓફ છે એટલે આપણે એકલા જ જવું પડશે. તો અહીંથી ઘરેથી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે મેં. હવે ડાયરેક્ટ બસના ટાઈમે આપણે પહોંચીશું ત્યાં ગાડી બસમાં બેસીશું, બસમાં બેસીને પછી ત્યાં જઈશું જોબ પર. જોબ પર જઈને કમ્પ્લીટ પછી કામ બામ કરીશું, બીજું તો શું કરવાનું ગાઈસ? એટલે કંઈ નહીં, તો પછી આપણે રાતે યુવરાજભાઈ કદાચ આવવાના છે એવું લાગે છે, તો આવશે તો આપણે મળીશું, નગર પછી રાતે ને રાતે વ્લોગ એન્ડ કરી દઈશું. અત્યારે સેકન્ડ શિફ્ટના અંદર તો વ્લોગ બહુ નાના બનશે ગાઈસ, 2, 3, 4, 5 મિનિટના, વધારે બહુ મોટા બને નહીં, કેમ કે ટાઈમ નહીં મળતો ગાઈસ અને કંઈ બતાવવા જેવું લાગતું નહીં. આ ખાલી આ બોલીએ એ જ છે બસ, બીજું કંઈ બતાવવા જેવું લાગતું નહીં એટલા માટે ગાઈસ. બીજું કંઈ એવું લાગશે બતાવવા જેવું તો બતાવશું, એવું કંઈ નહીં. અને આપણા ચેનલને થોડી આગળ વધારો એવું માનીએ છીએ, તમે લોકો વધારો, બીજું તો કંઈ નહીં માંગતા તમારા જોડે ગાઈસ. તો ચલો આપણે મળીએ જોબ પર જઈને, કાં તો જોબથી આવતી વખતે યુવરાજભાઈ આવે ત્યારે મળીએ. ચલો. સો ગાઈસ, તો ફાઇનલી તમને ખબર છે એમ કે આજે આપણા યુવરાજભાઈ આવવાના હતા, એટલા માટે હું બસના અંદર ગયો નહીં, કેમ કે અત્યારે વાગી રહ્યા છે 11 ને 10:45, એટલે બસ ઉપડી જાય છે અત્યારે 10:45 અહીંથી બધી બસો. એટલે અત્યારે આપણે અહીં ગાડી ઊભા છે, યુવરાજભાઈ નીકળી ગયા છે ઘરેથી, તો આપણા જોડે આવે છે. અને અત્યારે આપણે જવાનું છે ઢોલાર માતાજીના મંદિરે. રવિવાર છે એટલે મેલડીમાનો દિવસ છે, એટલે મેલડીમાના મંદિરે દર્શન કરવા માટે જઈએ છીએ મેં અને યુવરાજભાઈ. તો યુવરાજભાઈ આવે જ છે હમણાં. આજે આપણી એપોલો કંપની બહારનો ન્યૂ વ્યૂ છે એનો, સેકન્ડ ગેટ છે આ એપોલો ટાયર્સ એલટીડી. એટલે કંઈ નહીં, હમણાં યુવરાજભાઈ આવે એટલે મળાઈએ તમને, પછી જઈએ આપણે ઢોલાર. રાતે લગભગ બહુ મોડા આવવાના એટલે થોડાક મોડા આવશું, કંઈ નહીં. તો ચલો મળીએ યુવરાજભાઈ આવે તારે. સો ગાઈસ, તો અત્યારે હું છું એપોલો ગેટના બહાર અને અત્યારે યુવરાજભાઈ નીકળી ગયા છે, ગોલ્ડન ચોકડી આવી ગયા છે. અત્યારે રાતના વાગી ગયા છે 11:45 અને હું અહીંયા ગાડી ઊભો છું. તમે જોઈ શકો છો આ રસ્તો હાઈવે જ છે, એટલે કોઈ બીકની જરૂર નહીં, બીક તો લાગતી નહીં આમ તો, આવા જ રંગીલા રાજા જ છે, એટલે કંઈ નહીં. તો આવે જ છે યુવરાજભાઈ, એટલે નીકળશું પછી મસ્ત. ઠંડીના અંદર અમે દેખો ગાઈસ, કંઈ છે જ નહીં આપણા જોડે. હવે આવી ઠંડીના અંદર, કડકડ ઠંડીના અંદર મેં ને યુવરાજભાઈ જઈશું ઢોલાર. ઢોલાર જઈને પછી ઘરે જઈને સૂઈ જશું ને પછી પાછા કાલે સેકન્ડ શિફ્ટમાં આવશું. તો આવે એટલે પછી તમને મળાઈએ ફેરથી યુવરાજભાઈ જોડે.
તમારા ફેવરેટ ક્રિએટર તો આવે જ છે. ચલો મળીએ.
સો ગાઈસ, ફાઇનલી તમારો ભાઈ આવી ગયો છે 11:53 અપોલો. અને આપણા પ્રિન્સભાઈને હવે ઉઠાવીને આપણે જઈશું ઢોલાર.
અત્યારે ઇડલી ખાઉં છું ગાઈસ, 12 વાગે રાતના.
રાતના 12 વાગે ભાઈએ ઇડલી મંગાવી, મેં લઈને આ મસાલા ફ્રાય ઇડલી.
અપોલોના બહાર ઊભો ઊભો ખાઉં છું.
હા, જોબથી છૂટીને આવી બેસી રહ્યા હતા ભાઈ. પેલા કાન જ્યાં બેરોજગારની જેમ લાવારીસ.
લાવારીસ.
એમ બી અમારા ભાઈ છે લાવારીસ જ છે, હે ને?
છે ભાઈ, મારા મા બાપ છે, મારા ભાઈ છે, બધા છે હજુ. નહીં એમ નહીં.
પણ તો બી લાવારીસના જેમ બેસી રહ્યો. અને ઇડલી ઝાપટે છે, દેખો હે, હા, આખું ફૂલ હેલો ઝાપટી ગયો 2 મિનિટમાં તો. 2 મિનિટ બી નહીં થઈ પૂરી.
ભૂખ જ એટલી લાગી ગઈ, શું કરવાનું, ઠંડી છે એટલી બધી.
મારે તો હાથ જામી ગયો હારા, મેં આવ્યો ગાડી લઈને. અને મસ્ત તમારા ભાઈ સાલ બાલમાં છે.
દેશી ગામડીઓ.
દેશી નહીં, જેને ખબર પડે એને જ પડે. મસ્ત છે એટલી. નમ નમ નમ.
હજુ તો કઈ બીજું ખાવા જવું પડશે, ભૂખ લાગી.
હજી તો બીજું કંઈ ખાઈશું. પહેલાં પ્રિન્સભાઈ ઇડલી લઈ લે, ઇડલી ખાઈ લે.
ઇડલી લઈ લે.
ઠંડી છે પણ મસ્ત મજા આવે છે. તો હવે ગાઈસ, ઇડલી પતે ભાઈ, અમે હજી નીકળ્યા અને મળીએ તમને.
હવે તારો ભાઈ ગાડી ચલાવશે.
હા, પ્રિન્સભાઈ ગાડી હેડાવશે, હેડાવશે,
દોડાવીશ.
હેડાવશે, હેડાવશે.
ચાલતો ચાલતો લઈને જઈશ.
હા, દોરી લેશે. મસ્ત છે ઇડલી તો.
ખાવી હોય તો આવી જવાનું ગાઈસ, અકોટા સ્ટેડિયમ ના સામે.
ના નહીં.
કોઈ શરમ નહીં રાખવાની.
Every time.
હા,
ના, એવરી ટાઈમ નહીં, 3થી 6 બંધ રહે છે.
એટલે આવી જવાનું, કઈ નહીં, અને પૈસા લઈને ખાઈ લેવાનું હો બાજુ.
એમાં જરા બી શરમ નહીં રાખવાની, બે શરમ બની જવાનું. પણ એટલી મસ્ત છે.
સો ગાઈસ, તો ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે ઢોલાર મંદિરે. આ તો સારું થયું, યુવરાજભાઈ સ્વેટર અને શાલ લઈને આવ્યા હતા, તો યુવરાજભાઈ શાલ લઈ લીધી અને મેં જેકેટ લઈ લીધું, નકર તો ઠંડીના અંદર હાથ બહુ ઠંડા ઠંડા થઈ ગયા છે ગાઈસ, જામી ગયા છે, બરફ જેવા થઈ ગયા છે.
જામી ગયા છે.
ને આપણા યુવરાજભાઈ, શું બધું યુવરાજભાઈ કઈ અત્યારે
જય માતાજી ગાઈસ, અમે રાતે 12:30 અહીંયા મંદિરે પહોંચ્યા છે.
હવે દર્શન બર્શન કરીશું, પછી થોડીક વાર બેસશું, ચાવા પીશું, ચાવા પીને પછી મસ્ત દર્શન બર્શન કરીને પછી નીકળશું કમ્પ્લીટ.
બેસું, ચા પીશું. સ્પેશિયલ ચા અહીંયા મસ્ત લાગે.
લગભગ ટાઈમિંગ ફિક્સ તો નહીં અમારો, તો બી દેખીએ છીએ હવે કેટલા વાગે નીકળાય ને કેટલા વાગે નહીં. તો ચલો આપણે અંદર તમને મંદિરના દર્શન કરાવીએ. સો ગાઈસ, તો ફાઇનલી અત્યારે આવી ગયા છે મંદિરના અંદર, તમને કીધું એમ આગળ. તો અત્યારે અંદર આવી બી ગયા.
અંદર આવી પણ ગયા ને ચા કોફી બનાવી.
ચા કોફી બનાવી આજે ગાઈસ મેં, અને હરિભાઈ મારા હાથની કોફી બી પીધી છે અને એટલે મસ્ત કોફી બનાવી, પછી કોફી બોફી પીને બહાર આવ્યા.
હરીભાઈ.
અત્યારે ત્યાં ગાડી મોહણી સિકોતર લખેલું, હમણાં હમણાં નવું નવું બોર્ડ બનાવ્યું, એ તમને બતાવીએ.
બોર્ડ ને એટલે માડો હતો એ બનાવ્યું.
એટલે બોર્ડ જ કહેવાય ને એક ટૂંકમાં તો. આપણા યુવરાજભાઈ થોડા
મોહની સિકોતર, જય માતાજી. ઠંડી લાગે છે. આ દેખ, મારી સખી ફ્રેન્ડ બતાવી.
આ યુવરાજભાઈની સખી ફ્રેન્ડ છે.
હાય my friend, કેટલા દિવસ પછી મળ્યા.
આ છે મંદિર.
અને અંદર બી છે.
અંદરનો વ્યૂ બતાવીએ.
અંદર પબ્લિક બહુ છે, ભીડ.
તો હમણાં તો પબ્લિક બહુ છે, તો થોડીક વાર રહીને તમને અંદરનો વ્યૂ બતાવીએ.
હવા લાગે છે કે નહીં?
હવે અમે અંદર જઈને બેસીએ છીએ થોડીક વાર. ચલો મળીએ અંદર.
મળીએ થોડી વાર.
સો ગાઈસ, તો ફાઇનલી અત્યારે મંદિરેથી દર્શન બર્શન કરીને નીકળી ગયા છે. અત્યારે વાગી રહ્યા છે 2:33. તો અત્યારે તો નીકળી ગયા છે મંદિરેથી દર્શન બર્શન કરીને, મસ્ત કમ્પ્લીટ મસ્ત દર્શન થયા. અને અત્યારે ઊભા છે અમે લોકો પેટ્રોલ પંપ પર. પેટ્રોલ તો નહીં પુરાવાનું, જો કે પેટ્રોલ તો ફૂલ છે. હા, તો યુવરાજભાઈને આપણે ફોટા બોટા થોડાક પાડવા હતા, એટલા માટે ફોટાને પાડ્યા.
ફોટા પડાવી લીધા હતા. તમારા ભાઈ સાલમાં છે, સાલમાં સ્પેશિયલ ફોટા પડા હતા એટલે સાલ લઈને આવ્યા અમે.
એટલે એમને ફોટા બોટા પડાવી લીધા છે. તો હવે આપણે નીકળીએ છીએ, વડોદરા જઈએ છીએ અહીંથી.
આમ ફરાય. ગાઈસ, કહેજો કોમેન્ટમાં મેં સાલમાં કેવો લાગુ છું, નહીં તો રૂબરૂ ફેસ ટુ ફેસ કહેજો જેવો લાગુ એવો. મને ખબર ત્યાં સુધી તો હારો જ લાગુ છું મારા મનમાં, મને બીજા કોઈની પડી નહીં, પણ કહેજો જેવો એ.
એટલે કંઈ નહીં તો આપણે
કેવો લાગુ છું પ્રિન્સભાઈ તમારા અંદાજે?
મને તો થોડુંક ઠીક લાગે આમ મસ્ત.
ઠીક. ઠીક,
ઠીક ઠીક.
તમારા મન પર છે.
એટલે તો મળીએ ગાઈસ, ચલો આપણે વડોદરા જઈને મળીએ. કંઈ ઊભા રહીએ કંઈ નહીં. હવે ફોનના અંદર ચાર્જિંગ બી નહીં એટલા માટે ગાઈસ.
કેટલા વાગ્યા છે ભાઈ?
હવે તો ચા પૌવા ખાવા પડશે.
2:30 થયા છે, 2:30.
પૌવા ખાવા પડશે, પૌવા.
ખાઈએ ને.
પૌવાને ચા ખાઈને પછી નીકળીએ ઘરે જઈને હુઈ.
ચા ખાઈને, પૌવા અને ચા ખાઈને નીકળે, બરાબર ગાઈસ?
ચા, હા, બંગાળીના અંદર ચા ખાઈએ એમ કે છે, ચા ખાબે એમ કે છે બંગાળીના અંદર.
ખબે એટલે એ એમની ભાષા છે, પીવાની વાત છે, ચા પીવાની હોય છે.
ખાબે, હા. એટલે એ લોકો ચાને કહે કે પીવી એમ નહીં, ખાબે એમ કે.
એટલે એ એમની ભાષા છે, તું છોડ ને.
હા, તો હું મારા ગુજરાતી બ્લોગના અંદર થોડું તો એ લાવું કે ના લાવું? હે,
આપણે ગુજરાતી છે, ગુજરાતીમાં જ વાત કરતું. કાળું પિસ્તલ કાળું.
કાઢતો કાઢતો.
અરે યાર, એને વાયરલ થઈ જઈશ ખાલી ખોટું.
તો વડોદરાના બે નબીરા બહુ એ થઈ રહ્યા છે. વડોદરાનો બંકો બોલે મારી યાર.
એના કેમેરામાં કે રવિવારની રાતે બે બેફાન નબીરાઓ રાતે ફાયરિંગ કર્યું ઢોલાર ગામ આગળ.
પેટ્રોલ પંપમાં અંદર ફાયરિંગ કરતા ઝડપાયા છે બે નબીરા.
આખું ઢોલાર માથે લીધું છે બે નબીરાઓએ, એવું બધું આવતું સવારે કાલે, એટલે નહીં કાઢી મારે મારી પિસ્તલ.
એટલે નહીં કાઢવી એમ કે છે યુવરાજભાઈ. તો ચલો ગાઈસ, આપણે બહાર જઈને બરોડા જઈને મળીએ, બરોડા.
વડોદરા.
તો ગાઈસ, અત્યારે સવારના વાગી રહ્યા છે 4 અને આપણે આવી ગયા છે મંદિરેથી.
4 વાગે.
અત્યારે વડોદરા એન્ટર થઈ ગયા, સ્ટેશન ઉપર ઊભા છે અહીંયા ગાડી અને મંચુરિયન ખાવાનું મન થયું એટલે મંચુરિયન ખાવા માટે ઊભા છે. તો યુવરાજભાઈ, મંચુરિયન મંગાવે તો ખાવાના ને?
ખાવાના, ખાવા માટે તો મંગાયા.
આપણે કઈ જગ્યાએ જઈને આની?
એ તો જે ઓફ કેમેરે મળશે એને જ કહેવાશે, ઓન કેમેરે નહીં કહેવાય.
એટલે ગાઈસ, કઈ નહીં, અત્યારે આપણા મંચુરિયન બને છે. આગ લગાડ ને મા ભાઈ અંદર.
અરે વાહ,
મસ્ત તાપણું થઈ ગયું. તો કઈ નહીં, અત્યારે મંચુરિયન ખાઈ બાઈને પછી ઘેર જઈએ, ઘેર જઈને હુઈ બુઈ જઈએ હવે. બહુ હજુ તો વ્લોગ એડિટ કરીને નાખવો પડશે અને પછી સવારે પાછું 1 વાગે જોબ જવાનું, એટલે આવું જ રહેવાનું.
બ્લોગ એડિટ કરવાનો છે હજી તો. મારે બી જવાનું છે મારા ઘર અકોટા.
દેખો ગાઈસ, ફરવું હોય અને નોકરી કરવી હોય, બંને બે એક કામ કરવું હોય તો આપણે થોડુંક તો દુઃખ સહન કરવું પડે, ઊંઘને વેચી દેવી પડે.
ઊંઘને વેચી દેવી પડે, ઊંઘને વેચી દેવી પડે. અને એ અમે બચપનથી વેચીને આવ્યા છે.
એટલે ગાઈસ, અમે રાતના રાજા, અમે રાતના રાજા.
250 250 રૂપિયા વેચીને આવ્યા છે. રાતના રાજા. હા, રાતે ફરીએ તો લાગે રાતના રાજા, દાડે લોકોના ખુલ્લા રહી જાય ડાચા.
યુવરાજ બોલે મારી જાન. તો મંચુરિયન બંચુરિયન ખાઈને ઘેર જઈએ છે, તો ઘેર જઈને ફ્લેટ પર જઈને મળીએ.
હોય તો બોલાવાનું પ્રિન્સભાઈ, ઓ પ્રિન્સભાઈ, હોય તો બોલાવાનું, નહીં તો નહીં.
એવું એમ?
હા, પૈસા માટે આવતા નહીં.
પોહાય એટલે તો બોલાવીએ છે, પોહાય એટલે તો બોલાય,
જેટલા તમે જોયા નહીં ને એટલો તો અમારો ખર્ચો છે.
પોહાય એટલે તો બોલાવીએ છે અમે.
હા, એટલે હા, પૈસા બહુ છે, ગણવાનો ટાઈમ નહીં, સમજ્યા ગાઈસ?
બાકી પોહાતું ના હોત તો ના બોલાવતા. હા, તો અમારા ક્રેઝીભાઈ ગાંડાનો ડાયલોગ છે, કલ્પેશ ગાંડાનો.
એ એ એ આ બધું રિવીલ નહીં કરવાનું. આ મારો ડાયલોગ છે ગાઈસ.
ના ના, હા, અમારો ડાયલોગ આવશે પણ વાર લાગશે.
લાગશે વાર પણ આવશે મજા યાર.
જો કે તમે હમણાં વચ્ચે પરમ દિવસના વ્લોગના અંદર દેખ્યું જ હશે.
બ્લોગ દેખો છો કે નહીં ગાઈસ? દેખજો, બહુ મજા આવશે.
દેખે છે, દેખે છે, દેખે છે, દેખે છે, દેખે છે.
દેખે છે, દેખે છે ને?
હા, તો ચલો ગાઈસ, આપણે ફ્લેટ પર જઈને મળીએ.
બસ તો દેખતા રહેશો.
સો ગાઈસ, તો અત્યારે વાગી ગયા છે 4:15. આપણે મંચુરિયન ખાઈને ઘરે આવી ગયા છે અને આપણા યુવરાજભાઈ જાય છે હવે ઉપર. ઉપર એટલે ઘરે જાય છે ગાઈસ.
એટલે આમાં પ્રિન્સભાઈ ના દેશે, મેં ઉપર જઈશ.
અમે લોકો જઈએ છીએ હવે ઉપર. એટલે ચલો ગાઈસ, આપણો આ બ્લોગ ગમ્યો હોય આજનો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો મળીએ જલ્દીથી નવા બ્લોગના અંદર. જય શ્રી રામ, જય માતાજી અને રાધે રાધે.
જય શ્રી રામ, જય માતાજી, રાધે રાધે.